રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં બે જુદી જુદી જગ્યાએ સિટી પોલીસ અને એલસીબીએ રેડ કરી અંગ્રેજી દારૂની બોટલ છત્રીસ તેમજ બિયરના ટીન નંગ અગિયારસો છાસઠ મળી કુલ રૂપિયા એક લાખ ત્રીસ હજાર બસો રૂપિયાના મુદ્દામાલ સાથે બે બુટલેગરોની ધરપકડ કરી છે. શહેરના ગોંડલ દરવાજા પાસે પાવૈયા શેરીમાં રહેતા સમીર ઉર્ફે સમલો કાસમ ચિતલિયાએ પોતાના ઘરમાં અંગ્રેજી દારૂનો જથ્થો ઉતાર્યો હોવાની બાતમી સિટી પોલીસને મળવા પામી હતી. જે બાતમીના આધારે સિટી પોલીસે છાપો મારતા કિંગફિશર કંપનીના નવસો ને ત્રીસ નંગ બિયરના ટીન કિંમત રૂપિયા ત્રાણું હજાર છસોનો મુદ્દામાલ મળી આવતા પોલીસે ગેરકાયદેસર રીતે બિયર વેચવા બાબતે સમીરની ધરપકડ કરી હતી. જ્યારે જિલ્લા એલસીબી પોલીસને બાતમી મળી હતી કે શહેરના વોરાવાડ વિસ્તારમાં રહેતો આહિલ અબુભાઈ મુસાણી નામના શખ્સે દેરડી આવાસના ક્વાર્ટર નંબર છસો છમાં અંગ્રેજી દારૂનો જથ્થો ઉતાર્યો છે, કે જેથી એલસીબીએ બાતમીવાળી જગ્યાએ રહેણાંક મકાનમાં છાપો મારતા ક્વાર્ટરમાંથી બસો ત્રીસ નંગ કિંગ ફિશર બિયરના ટીન તેમજ છત્રીસ નંગ અંગ્રેજી દારૂ રૂપિયા છત્રીસ હજાર છસોનો મુદ્દામાલ સાથે આરોપી આહિર આહિલ મુસાણીની ધરપકડ કરી હતી. મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.